નમસ્કાર દર્શક મિત્રો, Lokmanchમાં આપનું સ્વાગત છે. Lokmanchમાં આજે ચર્ચા કરી રહ્યા છે muslim સમુદાયને લઈને ફરી એકવાર, એટલા માટે કે એક બાજુ જોઈ રહ્યા છે કે સમગ્ર ભારત દેશની અંદર સર્વધર્મ સંભાવની નીતિની વાત કરતા હોય અને એવામાં અત્યારે ધર્મની વચ્ચે ઘણા બધા વાડા જોવા મળતા હોય એવા ભાગરૂપે પ્રતિક્રિયા પણ મળતી હોય છે. ઘણીવાર તો એવું પણ કહેવામાં આવ્યું છે કે muslim સમાજનો ઉપયોગ રાજકારણ માટે પણ કરવામાં આવી રહ્યો છે અથવા તો એમના સમુદાય પર રાજનીતિ રમવામાં આવતી હોય તેવા ઘણા દ્રષ્ટાંતો ભૂતકાળમાં જોવા મળ્યા છે અને કદાચ હાલનું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. અને એટલા માટે ગૌ હત્યાનો મુદ્દો હોય, ટ્રિપલ તલાકનો મુદ્દો હોય કે અન્ય કોઈ પણ મુદ્દો કે જેમાં muslim સમાજની કદાચ કુરિવાજો હોય તેને દૂર કરવાની વાત કરવામાં આવે કે અથવા તો muslim સમાજને જેનાથી નુકસાન થાય છે તેનાથી દૂર રહેવું જોઈએ, આવી સલાહ સૂચન પણ આપવામાં આવે છે. તો હવે તો ત્યાં સુધીની હદ જોવા મળી રહી છે કે કેવો હવાલો આપવામાં આવી રહ્યો છે કે જેમાં muslim યુવતી પર બળાત્કારનો કિસ્સો હોય કે પછી ગૌરક્ષકો દ્વારા મુસ્લિમોને માર મારવામાં આવ્યો હોય, આવો એક હવાલો લઈને હિઝબુલ મુજાહિદ્દીનનો આતંકી એટલે કે કમાન્ડર ઝાકીર મુસાએ એક એવો વિડીયો વાયરલ કર્યો છે જેમાં કહેવામાં આવી રહ્યું છે કે ભારતના જે મુસલમાનો છે એ શરમ વગરના છે, ભારતના મુસ્લિમો જાણે કે ગુલામની જેમ રહેતા હોય તે રીતે રહી રહ્યા છે. ગૌરક્ષકોને muslim સમાજ અને ઇસ્લામની તાકાત બતાવવી જોઈએ, આ પ્રકારનો એક ઓડિયો વાયરલ કરવામાં આવ્યો છે હિઝબુલ મુજાહિદ્દીનના કમાન્ડર ઝાકીર મુસા દ્વારા. બીજી બાજુ અત્યારે રમઝાન મહિનો ચાલતો હોય અને એવામાં હિન્દુ muslim એક છે એવી ઘણી જગ્યાએ આપણને કાર્યક્રમો થતા રાજકીય નેતાઓ દ્વારા જોવા મળતો હોય, એવામાં rss ના નેતાનું એક વિવાદિત નિવેદન જોવા મળી રહ્યું છે કે જ્યાં ઇફતાર પાર્ટી ચાલતી હોય. હવે સ્વાભાવિક છે કે ઇફતાર પાર્ટી ચાલતી હોય ત્યાં માંસ મટન પણ જોવા મળતું હોય, કારણ કે તેનું સેવન કરવામાં આવતું હોય, અને એવામાં ત્યાં સલાહ આપવામાં આવી રહી છે કે મુસ્લિમો માંસ ખાવાનું બંધ કરે. મુસ્લિમો જે લોકો માંસ ખાઈ રહ્યા છે તે લોકોને પોતાના ઘરમાં તેઓ રોગચાળાને આમંત્રણ આપે છે અને એટલા માટે તેમના ઘર આંગણે તુલસીનું વાવેતર કરવું જોઈએ, તુલસી વાવવી જોઈએ, આવી એક સલાહ આપી છે, સુફિયાણી સલાહ આપવામાં આવી છે જે rss ના નેતા છે તેમના દ્વારા, એટલે કે ઇન્દ્રેશ કુમાર દ્વારા આ એક ભાષણ કરવામાં આવ્યું. અને જ્યારે તેઓ ભાષણ કરતા હતા ત્યારે ઇફતાર પાર્ટીની અંદર જ માંસનું સેવન કરવામાં આવતું હતું. આ બંને પરિસ્થિતિને લઈને ચર્ચા કરી રહ્યા છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે હાસિમ કુરેશી કે જેઓ ધારાશાસ્ત્રી છે અને યાસીન અજમેરવાલા કે જેઓ ગુજરાત હજ કમિટીના પ્રમુખ છે. આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો હાસિમભાઈ આપને પૂછવા માંગીશ. હાસિમભાઈ, આપની પહેલી પ્રતિક્રિયા હું આપને પૂછીશ. હિઝબુલ મુજાહિદ્દીનના જે આતંકી સંગઠનના કમાન્ડર કહેવાય છે એવા ઝાકીર મુસા, એ બી મુસલમાન છે, કદાચ આપણે એવું માની લઈએ, પણ એ કયા પ્રકારના મુસલમાન છે ખબર નથી પડતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે ભારતના મુસલમાનો શરમ વગરના છે, આને કઈ રીતે આપ સમજી રહ્યા છો?
આ બયાન જે સોશિયલ મીડિયા ઉપર આવ્યું છે એ તો મેં જોયું નથી, પણ આજે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એને ઘણી મોટી જગ્યા અપાઈ છે.
જી બિલકુલ.
તો આ એક સરપ્રાઇઝિંગ વસ્તુ છે કે એવી રીતનું જે સ્ટેટમેન્ટ કે કદાચ આપણે લગભગ એને વખોડવા જઈ રહ્યા છીએ ને એને એટલી મોટી જગ્યા કોઈ ન્યૂઝપેપરમાં અપાય, એનો અર્થ એવો છે કે it's a very favourable to particular party, અને એટલા માટે એને એટલું મોટું સ્થાન આપવામાં આવ્યું છે ન્યૂઝપેપરમાં.
હમ હમ જી હમ હમ okay. અચ્છા, એટલે કોઈ પાર્ટીને ધ્યાનમાં રાખીને આપ કહો છો એ પ્રમાણે સ્ટેટમેન્ટ આપો.
એક્ઝેક્ટલી, કારણ કે એ લોકોને એવી રીતના ભાષણોથી બહુ બેનિફિટ થતા હોય છે.
હમ
આપણે થોડી વારમાં માની લઈએ આ ભાષણને કે અહીંયા એવું કહે છે કે ભાઈ પર્ટિક્યુલર જે muslim કોમ્યુનિટી જે છે ઇન્ડિયામાં એ બહુ સપ્રેસ થઈ ગઈ છે, એ લોકોને બહાર આવવું જોઈએ, એ લોકો પર જુલ્મ થઈ રહ્યું છે, એ બધું એ આપણે માની લઈએ સપોઝ.
જી હા હમ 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 હમ
પરંતુ આ વસ્તુ કોણ કહી રહ્યો છે કે જેને આપણે આતંકવાદી કન્સિડર કરી રહ્યા છે, પણ સો કોલ્ડ રાષ્ટ્રવાદી આનાથી પણ ખરાબ ખરાબ બોલી ગયા છે એક પર્ટિક્યુલર કોમ્યુનિટી માટે, muslim કોમ્યુનિટી માટે.
બરાબર છે. જી હા હા નહીં, આના પણ આતંકી સંગઠનનો કમાન્ડર આ સ્ટેટમેન્ટ આપે એમાં રાજકીય પાર્ટીને કોઈ લેવા દેવા કેવી રીતે હોઈ શકે? બીજી બાબત એ તો ભારતીય મુસલમાનોને ઉશ્કેરવાની વાત કરી રહ્યા છે.
ભારતીય મુસલમાનોને સ્કોરિયાની વાત કોઈ એક સો કોલ્ડ આતંકવાદી કરતો હોય અને એ ખાસ કરીને સો કોલ્ડ રાષ્ટ્રવાદી કરતો હોય, તો બંનેમાં મને કોઈ ફરક નથી લાગતું.
હમ બરાબર. અચ્છા,
બંને પરિસ્થિતિ બગાડી રહ્યા છે, બંને બે કોમ્યુનિટીના હિતની વિરુદ્ધમાં બોલી રહ્યા છે.
હા હા બરાબર છે.
તો એમાં ખાસ કરીને જેમાં પાર્લામેન્ટરિયન હોય અને પર્ટિક્યુલર પાર્ટીનો હોય
જી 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 નહીં તો આપ તો એનો મતલબ કે જે રાજકીય પાર્ટીની આપ વાત કરી રહ્યા છો, ઈશારો કરી રહ્યા છે, એને આતંકવાદી સંગઠનના વિચારસરણી ધારે સંકળાઈ રહ્યા છે, કેવી રીતે કરી શકાય?
એની સાથે કન્સિસ્ટન્ટ છે એમની વિચારધારા.
શું એ આતંકવાદી વિચારધારા ધરાવે છે?
યસ, એમની એ યસ યસ એ લોકોની પણ આતંકવાદી વિચારધારા છે, પણ એ જરા સારા ફોર્મમાં, કારણ કે એસ્ટાબ્લિશમેન્ટમાં છે.
યાસીનભાઈ યાસીનભાઈ તો બહુ સારું યોગદાન આપે છે, હિન્દુ muslim એકતાની વાત કરવામાં આવે છે. યાસીનભાઈ, આ વાતથી કેટલા સંમત છો જે યાસીનભાઈ સ્વીકારી રહ્યા છે, પોતે પણ મુસલમાન છે, આપ શું કહેશો?
નહીં નહીં, એમની વાત જે છે એ એમના સુધી છે, જે રાષ્ટ્રના હિતના કામ કરી રહ્યા છે.
હમ જી
કોમી કોમી એકતા માટે ગમે તે વ્યક્તિ હોય એ સારામાં સારું કામ કરે છે તો સમાજ એને બિરદાવે છે, સમાજ એને સારું પણ કહે છે અને એનો ધર્મ પણ એને સારું કહે છે.
હા જી જી હમ બિલકુલ.
અને જે આતંકવાદી કૃત્યો કરે છે એને તો સમાજ અને ધર્મ એને વખોડી કાઢે છે.
જી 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 નહીં, પણ ઝાકીર મુસાએ આવું નિવેદન આપવાની જરૂર શા માટે પડી?
આ ઝાકીર મુસા એને અમે muslim જ નથી સ્વીકારતા.
પણ એ આતંકી જ છે.
એ કયા ફિરકાનો છે એને પણ અમે નથી જાણતા.
ચલો, ભારતનો મુસલમાન માને છે કે આતંકી છે ને, આપ માનો છો ને આતંકી છે, પણ એને આવું નિવેદન આપવાની જરૂર શા માટે પડી?
એ તો આતંકી જ છે. એને શાના માટે કે આ લોકોનું કામ જ છે કે આવા નિવેદનો આપી અને આગમાં પેલું શું કહેવાય, હવનમાં આડકું નાખી અને એનાથી
નહીં, પણ એને એવો હવાલો કેમ આપ્યો, એમે એવી માહિતી કેમ આપી કે ગૌરક્ષકો દ્વારા મુસલમાનોને મારવામાં આવે છે? શું આ વસ્તુ હકીકત છે અહીંયા યાસીનભાઈ?
ને હકીકત નથી.
હા,
એને પણ આ સમાચારો મોકલનારા આના લોકોના જે આના અનુયાયીઓ છે,
નહીં, આવી કોઈ ઘટના આપના ધ્યાનમાં આવે છે કે મુસલમાનોને ગૌરક્ષકો દ્વારા પીટવામાં આવ્યા હોય?
નહીં નહીં, એવું કંઈ બન્યું જ નથી.
હાસિમભાઈ, આપને?
એવી ઘણી ઘણી બધી વિનાઓ બની છે, લોટ ઓફ કિસ્સા, અને
અચ્છા, હા
એ તો
લગભગ રોજ બનતા હોય છે, લગભગ રોજ બનતા હોય છે.
હા, તો આપના હાસિમભાઈ, આપના કહેવા પ્રમાણે ઝાકીર મુસાના નિવેદનમાં થોડીક તો વાસ્તવિકતા છે.
આ વાસ્તવિકતા છે, પરંતુ એ વાસ્તવિકતાનું કોઈ એક બહારના પરિબળો લાભ લઈ રહ્યા છે.
અચ્છા, બરાબર છે.
તો આપણે, અને ખાસ કરીને રૂલિંગ પાર્ટી એ લોકોને એ લાભ આપી રહી છે.
હમ જી જી જી
હું રૂલિંગ પાર્ટીને એનાથી વધારે કંઈ અલગ ફૂટ ઉપર નથી માનતો, એ પણ એમની સાથે જ છે.
બરાબર છે. જી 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 પણ યાસીનભાઈ
એ લોકો પણ માહોલ પોલરાઇઝ કરી રહ્યા છે. એ
પણ
સ્વીકારતા નથી.
લોકોના
રૂલિંગ પાર્ટીનો તો આતંકીઓ સાથે કોઈ લાગે વળગે જ નહીં યાર.
તમે એ લોકોને પ્લેટફોર્મ આપી રહ્યા છો, તમે લોકોને બધી આ આવી રીતની આવી રીતની નો નો મજબ મજહબ નથી, મજહબ
નહીં નહીં નહીં, અને પછી હું કહીશ તો પછી આ મજહબની વાત આવી જશે કે સાહેબ આ જે છે ને માનનાર, આ
નહીં, આમાં
નથી,
જેનું તમે નામ
મઝહબની વાત નથી ને.
મજહબ નથી, મજહબ નથી, સોશિયલ સોશિયલ પ્રોબ્લેમ છે,
આપો છો આતંકી, નહીં નહીં, આ પછી મજહબ પર નહીં નહીં, તમે આખો એક સંગઠિત પરિવાર છે એને તમે કહો છો કે આતંકીઓને પ્રોત્સાહન આપે છે.
સોશિયલ પ્રોબ્લેમ છે, આપી રહ્યા છો.
અરે અમે તો કહીએ છીએ કે આતંકી પ્રવૃત્તિ કરનારમાં અમારો સગો બાપ પણ હોય તેને ફાંસીનો માથે લટકાય છે.
આપકે આપકે
તો આજ સુધી તમે કોઈ એવો સ્ટેટમેન્ટ આપ્યું
આપ
પણ યાસીનભાઈ
કે આતંકવાદી કૃત્યો કરનારને જાહેરમાં?
આપ
યાસીનભાઈ યાસીનભાઈ આ જ નિવેદન આતંકી સંગઠન મુસાએ ના કર્યું હોત અને ભારતના કોઈ નાગરિકે કોઈ પણ કોમ સાથે સંકળાયેલા વ્યક્તિએ કર્યું તો આપ એ સ્વીકારત કે ભારતના મુસલમાનોને અહીંયા માર મારવામાં આવ્યા છે, ગૌરક્ષકો દ્વારા દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે, લાગે છે
આ તો એક જાત બનાવ બની જાય તો એનો મતલબ એ થોડી નહીં નહીં નહીં
તો આપ સ્વીકારો એનો મતલબ? તો એની વાસ્તવિકતા ખરી?
હા,
ઓકે,
વાસ્તવિકતા ખરી, પણ એનો મતલબ એ થોડી કે અમારી પાર્ટી જે છે એ આખી એને સમર્થન કરી રહી છે.
હમ અચ્છા, એટલે આ પાર્ટી સાથે સંકળાયેલા છો એનો મતલબ?
નહીં નહીં, આનો મતલબ થોડી તો કે અમે સંકળાયેલા છે.
એટલે એટલે ઘણા મુસલમાનો એનો મતલબ બીજેપી સાથે સંકળાયેલા છે એટલા માટે પક્ષ લે છે.
એક્ઝેક્ટલી, right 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 પાર્ટીની ચિંતા
આપ મુસલમાનની ચિંતા નથી કરતા યાસીનભાઈ, એનો મતલબ એવો થયો.
નહીં, અમે પાર્ટીને મુસલમાનની પહેલા અમે મુસલમાન છીએ, મુસલમાનની છે, પણ અમારો ઇસ્લામ મઝહબ એ બતાવે છે કે રાષ્ટ્રના ખિલાફ બોલનાર એ આજે પણ મુસ્લિમ ના હોઈ શકે.
તો તો આપ મુસલમાનની ચર્ચા નથી કરતા અત્યારે, આપ પાર્ટીનું સ્ટેન્ડ લઈ રહ્યા છો એનો મતલબ આ સ્પષ્ટ થઈ રહ્યું છે કે આપ અત્યારે બીજેપીનું સ્ટેન્ડ લઈ રહ્યા છો, એનો મતલબ એવું થયું.
બીજેપી નો છે સાહેબને શું કીધું વકીલ સાહેબે કે આમની પાર્ટી પણ પ્રોત્સાહન આપી રહી છે, તો અમારી પાર્ટી, અરે એ જે મારી વાત સાંભળો, અમારી પાર્ટી આજ સુધી કોઈ પણ આતંકવાદી પ્રવૃત્તિ સહયોગ ના આપી શકે.
હમ હા, હાસિમભાઈ, આપની પર આક્ષેપ છે કે આપ કોઈ પાર્ટીમાં ન માનતા, એનો મતલબ આવું કઈ રીતે કહી શકો કે કોઈ પણ પાર્ટી રાષ્ટ્ર વિરોધી છે? જી હાસિમભાઈ,
આપણે આપણી રૂલિંગ પાર્ટી જે છે સેન્ટરમાં, એ ત્યાં રૂલ કરે છે કાશ્મીરમાં પણ કોલિઝનમાં, બરાબર.
હા હા જી જી બરાબર છે, યસ બિલકુલ,
હવે એ લોકોએ કેવી કેવી રીતના ત્યાં રિલેક્સેશન્સ આપ્યા છે, એ લોકોના રાજમાં કેટલું બધું ત્યાં એ બધું વધી ગયું છે વાયલેન્સ.
જી જી
અને પછી ખાસ કરીને આપ જુઓ કે ઇરિસ્પોન્સિબલ સ્ટેટમેન્ટ્સ મિનિસ્ટ્રી લેવલના લોકોનું એવી રીતનું આવે છે.
હા, નહીં, અત્યારે કંટ્રોલિંગ કરી રહ્યું છે હાસિમભાઈ.
કોણ?
કંટ્રોલ એટલે જબરદસ્ત
નો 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 નો,
અલગતાવાદી નેતાઓના ત્યાં
પચાસ વર્ષમાં ના થયું.
બિલકુલ નહીં, બિલકુલ નહીં,
રેડ પાડવામાં આવી, આતંકીઓને
કાશ્મીરની પ્રજા શાંતિથી શ્વાસ
બિલકુલ નહીં,
ઠાર મારવામાં આવી રહ્યા છે.
લઈ રહી છે.
બિલકુલ નહીં, બિલકુલ કંટ્રોલ નથી.
તો
અને on the contrary on the contrary on on the contrary Amarnath ઉપર કોઈ પ્રોબ્લેમ નથી, અમરનાથ યાત્રા ઉપર કોઈ પ્રોબ્લેમ નથી.
તમે જઈને જુઓ, અમે તો બે વાર જઈને આવ્યા છે સાહેબ. Amarnath no problem થયો અને બે હજાર ચૌદમાં પણ જઈ આવ્યા. નહીં નહીં, અમે જઈ આવ્યા. નહીં, યાત્રા ઉપર એલિગેશન મૂક્યું હતું,
સાંભળો,
હમ
અમે પોતે મુસ્લિમ એલિગેશન, અમે ડેલિગેશન લઈને ગયા અને બધું જ ત્યાં બધું
નહીં, હાસિમભાઈ હાસિમભાઈ મુસલમાનો સાથે એક વાસ્તવિકતા આપ સ્વીકારી રહ્યા છો, યાસીનભાઈ સ્વીકારતા નથી. એનો મતલબ એવું થયું કે જ્યાં ભારત દેશની અંદર મુસલમાનો પર રાજનીતિ રમાઈ છે, મુસલમાનો પર અન્યાય
એક્ઝેક્ટલી
એ જો રમાઈ ગયા
થયો છે એ આપ કહો છો, પણ યાસીનભાઈ
એક્ઝેક્ટલી,
સાહેબ, એ રમી ગયા.
સ્વીકારતા નથી.
છેલ્લા પંદર વીસ વર્ષથી આ રૂલિંગ પાર્ટી આવી છે
કારણ કે યાસીનભાઈની પાર્ટી
હા,
ત્યાં સુધી આજે
કરનારી છે, એ લોકો કરી
નહીં નહીં
મુસ્લિમો
રહ્યા છે એટલે
નહીં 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 ઓકે,
જેટલા,
સ્વીકારતા નથી.
નહીં તો યાસીનભાઈ, આ આતંકી સંગઠનને એવો હવાલો ક્યાંથી મળી ગયો? પંદર વર્ષ વીસ વર્ષથી જો આ રૂલિંગ પાર્ટી સારું કામ કરી રહી છે તો એ વ્યક્તિએ આવું કહેવાની જરૂર શા માટે પડી?
હા,
આ હું કહેવાની જરૂર નહીં, આમને ઉશ્કેરવાની જરૂર પડી છે મુસલમાનોને.
મુસલમાનોનું ઉશ્કેરવાની શા માટે?
કોને સ્કોર્યા, કોને, શા માટે?
આજે આજે આજ કહું છું કે જ્યારથી ભારતીય જનતા પાર્ટીનો રાજ આવ્યો છે સમગ્ર વિશ્વની અંદર જેટલા મુસ્લિમો સુખી રાષ્ટ્ર ભારત રાષ્ટ્રની અંદર છે, એવું કોઈ જગ્યા સુખી નથી.
જી જી હાસિમભાઈ, કેમ આ વાતને સ્વીકારતા નથી? આપ મુસલમાન છો,
જો
બતાવી દો, જ્યાં જુઓ ત્યાં મુસ્લિમોને ઉપર મુસીબતો, ઇઝરાયલમાં જુઓ, પેલેસ્ટાઇનમાં જુઓ, અરે ભારતમાં શાંતિથી શ્વાસ થઈ ગયા છે.
ભારતમાં કોઈ પ્રોબ્લેમ નથી. અમેરિકા જેવો દેશ મુસ્લિમ ઇસ્લામિક કન્ટ્રીને બેન કરી દેતું હોય, ભારતમાં આટલું સુફિયાળું વાતાવરણ મળી રહ્યું છે હાસિમભાઈ, એ વાતને આપ સ્વીકારતા નથી. એનો મતલબ
હું આ વાતને એકદમ એક વસ્તુ એક એ એક એક
આ તો સાહેબ આ રૂલિંગ પાર્ટીનો પેટમાં એમાં દુખે છે કે અમને જે સહયોગ અને માર્ગદર્શન આપી રહ્યું છે નહીં, આ જે પોલિટિકલ લોકોને ગુચી રહ્યું છે કે અમને જે લાઈન આપી રહ્યું છે, અમને ખબર છે કે કયું સંગઠન અમારી સાથે સંકળાયેલું છે.
હમ નહીં, પેટમાં કોને દુખે છે? મુસલમાનોને દુખે છે પેટમાં યાસીનભાઈ? તો તો આસિમભાઈ આસિમભાઈ પોલિટિકલી વાત કરી રહ્યા છે, આસિમભાઈ પોલિટિકલી પક્ષ સાથે જોડાયેલા છે. આસિમભાઈ, આપ આપનું સ્ટેન્ડ ક્લિયર કરો, આપ પોલિટિકલ પાર્ટી કા સાથે છો કે કેમ?
હું સૌથી પહેલા ક્લિયર કરવા માંગુ છું કે India is a nation, it's a nation of all, be it a Muslim, Hindu, Christian etcetera.
હમ hmm બિલકુલ. hmm hmm G G G
પણ એક પર્ટિક્યુલર પાર્ટી જે છે એ પર્ટિક્યુલર કોમ્યુનિટીઝને ટાર્ગેટ કરી રહી છે, એમને ટીઝ કરી રહી છે ઘણા બધા મુદ્દાઓ પર.
જી કઈ રીતે ટાર્ગેટ, કયા મુદ્દા પર ટાર્ગેટ કર્યો? જેમ કે
નયા નવા મુદ્દા તલાકના ઉઠાવીને, બીજા સોશિયલ મુદ્દાઓ ઉઠાવીને, ગૌરક્ષકોના નામ ઉપર, અને પછી આપ જો
ઓકે, હમ અચ્છા, નહીં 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 એટલે આપણે એવું લાગે આસિફભાઈ ગૌ હત્યાના મુદ્દે મુસ્લિમો પર ટાર્ગેટ થઈ રહ્યા છે.
તો આજ સુધી કોંગ્રેસે પણ આ મુદ્દા નથી ઉપાડ્યા, તો અમારે તો ગર્વ લેવું જોઈએ કે muslim માટે આ મુદ્દાઓ ઉપાડીને આજે muslim સમાજની બહેનોને પણ જે ન્યાય મળી રહ્યું છે,
અને ખાસ કરીને ખાસ
હમ
એનાથી વધુ શું આ પાર્ટી અમને આપે?
ચલો, એની પર ડિબેટ થઈ છે, પણ આસિમભાઈ હું આપને પૂછું, ગૌ હત્યાના મુદ્દે આપને એવું લાગે છે કે ગૌરક્ષકો પણ મુસ્લિમો સાથે ખરાબ વ્યવહાર કરે છે,
હા, હવે સવાલ બને છે,
muslim ટાર્ગેટ કરવામાં આવે છે?
મને સવાલ છે, હા, ગૌ હત્યાને મુદ્દે મુસ્લિમોને પણ ટાર્ગેટ કરવામાં આવે છે.
હા, આપને હાસિમભાઈ ગૌ હત્યાના મુદ્દે? હમ હમ
સોશિયલ બેકવર્ડ જે આપણે જે શેડ્યુલ કાસ્ટના દલિત છે એ લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે.
દલિત. હમ હમ
એ લોકોએ મોટી મોટી રેલી કરી છે, એ લોકોના પાસે લીડર્સ છે, અમારી પાસે લીડર્સ નથી.
હમ નહીં, પણ આ તો મુસ્લિમોને ખબર ના પડતી એવું તો ના બની શકે ને.
એટલે મુસ્લિમોનો muslim મુસ્લિમોને મુસ્લિમોનો અવાજ ઉપાડનારો કોઈ નથી.
હા,
જે થોડા ઘણા લીડર છે, મારા ફ્રેન્ડ જેવા બધા બીજેપીમાં છે, એ લોકો એમની સામેથી સપ્રેસ કરી રહ્યા છે, એ લોકોનો અવાજ ઉપાડતા નથી.
અચ્છા, હમ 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 નહીં નહીં, તો યાસીનભાઈને મુસ્લિમોનું દુઃખ જ દેખાતું નથી, એનો મતલબ યાસીનભાઈ આપને બીજેપી દેખાય છે પણ મુસ્લિમોનું દુઃખ
દલિતોએ અવાજ ઉપાડ્યો છે, એને કન્ડેમ કર્યો છે, નથી દેખાતું. એનું રીઝન છે કે એ પાર્ટી સાથે છે, muslim નથી દેખાતું.
અમે પાર્ટી કરતા પહેલા સમાજ અને રાષ્ટ્ર, એના માટેનો ગમે તે પ્રોબ્લેમ હોય સાહેબ, તો અમે પાર્ટીની ચિંતા નથી કરતા, તરત બોલી જઈએ છીએ.
નથી દેખાતું. હમ હમ નહીં, રૂલિંગ પાર્ટીના શાસનમાં આપને લાગે છે યાસીનભાઈ કે મુસલમાનો પરફેક્ટલી સિક્યોર જોવા મળી રહ્યા છે,
બિલકુલ સિક્યોર છે સાહેબ. અને ખાસ કરીને ગુજરાત માટે તો અમે ગર્વથી કહીએ છીએ, કોઈ રાજનીતિ નથી રમાતી.
એની પર કોઈ રાજનીતિ રમાતી નથી? હા,
આ તો ફક્ત મુસ્લિમોને ખાતો બનાવવાનો, આ બે હજાર સત્તર પતી જશે પછી ભૂલી જવાનું.
તો આપ આપ માંસ મટન ખાવાનું બંધ કરી દેશો?
હા ચોક્કસ. જે ના, મારી વાત સાંભળો, ગો માંસ ખાવાનો બંધ કેમ કરી દઈશું?
કારણ કે rss ના નેતાએ કીધું છે. હા, અરે ગૌ માંસની વાત ક્યાં છે, આમાં ખાલી પશુની વાત કરીએ, કોઈ પણ
એમાં બીમારી છે, અમારા મોહમ્મદ પૈગંબર.
પશુની વાત
પશુનું માંસ આપ ખાવાનું બંધ કરી દેશો?
અરે એમ તો અમે હું તો ખાતો જ નથી, એટલે મને તો માંસ મટન
નહીં, પણ જે જે
એટલે
સવાલ જ નથી.
મુસલમાનો ખાય છે એમને બંધ
હા,
જે ખાય છે, મારી વાત સાંભળો, જે ખાય છે તો એના માટે કાયદો બની રહ્યો છે ને સાહેબ.
કરી દેશો? તો આપ એવું કહી દો કે rss ના નેતાએ સારી વાત કરી. નહીં તો rss ના નેતાએ બહુ સારું ભાષણ કર્યું, એનો મતલબ જે મુસલમાનોને સલાહ આપી છે કે પશુનું માંસ ન ખાવું એ સારી સલાહ આપી છે, એનો મતલબ એવું થયું તો?
નહીં, એમને પશુઓના માંસ માટે કીધું છે ને, એની સાથે શું કીધું છે કે તુલસી, તુલસીનો જે છોડનું અમારે કુરાનમાં પણ આજે છે રેહાન, એને રેહાન કહેવામાં આવે છે, એનાથી ઘણા બધા ફાયદાઓ છે.
હા હા હા, એ પણ એમણે કીધું બંધ કરી દો, ખાવાનું બંધ કરી દો. જી જી
અને એમને તો જે ઈશારો કર્યો છે એ ગોમાંસ માટે જ છે.
હા, નહીં નહીં, ગૌમાંસની કોઈ સ્પષ્ટીકરણ નથી કરવામાં આવ્યું, પણ આસિમભાઈ આ નિવેદન શું સાબિતી આપી રહ્યો? આ નિવેદનનો મતલબ શું થાય છે? rss ના નેતા સાબિત શું કરવા માંગે છે? rss નો શું એજન્ડા ક્લિયર કરવા માંગે છે કે પછી ખરેખર હિન્દુ રાષ્ટ્રના ભાગરૂપે આવું મુસલમાનોને સલાહ આપી રહ્યા છે કે પશુનું સેવન ના કરો, આપના આરોગ્ય માટે ખરાબ છે?
એ વસ્તુ એ છે કે આપણે ડેમોક્રેટિક કન્ટ્રીમાં રહીએ છીએ અને ડેમોક્રેસી અને આપણે રિપબ્લિક છે, એમાં આપણને કોઈ પણ પાર્ટી એની આઈડિયોલોજી આપણી ઉપર ના થોપી શકે.
હમ જી જી ઓકે
આપણું કોન્સ્ટિટ્યુશન છે, આપણું ગવર્નન્સ સિસ્ટમ છે, આખું સેક્રેટરીએટ લેવલ ઉપર એ ગવર્નન્સ સિસ્ટમ ચાલી રહ્યો છે.
જી જી જી
એમાં જે આવી રીતના મિનિસ્ટર્સને પાર્ટીની આઈડિયોલોજી લઈને કોઈ આખું ઇમ્પ્રેસ અપોન કરવાની કોશિશ કરે તો એ યોગ્ય જ નથી અને એક્સેપ્ટેબલ નથી અને કોઈ દિવસ ઇમ્પોઝ કરી ના શકે.
જી હમ હમ યાસીનભાઈ સ્વીકારે છે પણ.
સિવાય હા, તો આ વસ્તુ જે છે કે તમે કોઈની પેટર્ન ના બદલી શકો, એની વેશભૂષા, એનું કલ્ચર,
ઓકે
તો એના માટે સારું તો કહી શકાય ને સાહેબ, પેટર્ન બદલવાનું નથી કીધું કે તમે આમ નહીં કરો.
એનું જે આરોગ્ય છે સારું એટલે સારું સારું.
આ જ નિવેદન કોઈ કોંગ્રેસ વાળાએ કર્યું સાહેબ
આપણી ક્રિકેટ ટીમ
હમ હમ
તો એનો કોઈ કોઈ ગમે ત્યારે મેં આ જોયું છે કે
આપણી
નહીં, અત્યારે હાલની પરિસ્થિતિમાં તો યાસીનભાઈ કોંગ્રેસ વાળો કોઈ વ્યક્તિ નિવેદન ના કરાવું.
સંઘના અધિકારીઓ રાષ્ટ્રના હિત માટે કે મુસ્લિમોના હિત માટે કઈ વાત કે તો સાહેબ તરત એનો મુદ્દો ઉછાળવામાં
નહીં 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 નહીં,
આપણી
આવે છે.
યાસીનભાઈ કોંગ્રેસનો કોઈ નેતા આ પરિસ્થિતિમાં તો આવું નિવેદન ન જ કરી શકે ને.
આપણી
અરે ગમે ત્યારે
આપણી ટીમ, આપણી ક્રિકેટ ટીમ જ્યારે ઓસ્ટ્રેલિયામાં આપણી ક્રિકેટ ટીમ જ્યારે ઓસ્ટ્રેલિયામાં ખરાબ પરફોર્મન્સ કરી રહી હતી ત્યારે આપણા કોચ એવું કીધેલું કે ભાઈ તમને નોનવેજ ખાવાની જરૂર છે.
જી હા બિલકુલ. ઓહો
શું તો એ નોનવેજ વગર ઇટ્સ આખું ખોરાકનું સિસ્ટમ છે, મનુષ્યને રિક્વાયર્ડ છે આખું, અને જે ઉપરવાળાએ મનુષ્યને જે પેદા કર્યો છે
જી હમ નહીં નહીં, આસિમભાઈ તો rss ના નેતા આવું કહેવાની જરૂર શા માટે પડી?
તો એ લોકો એક પોતાની આઈડિયોલોજી ચલાવવા માંગે છે, આને હિન્દુ રાષ્ટ્ર બનાવવા માંગે છે.
અચ્છા
હું એ લોકોને એ સલાહ આપું છું,
સાહેબ, હું એમને એમ પૂછ્યું કે હિન્દુ રાષ્ટ્રની ડેફિનેશન બતાવો. ચલો હું કહું છું બનાવો.
હિન્દુ રાષ્ટ્રની ડેફિનેશન, હિન્દુ રાષ્ટ્રની ડેફિનેશન આ છે.
હિન્દુ રાષ્ટ્રનો મતલબ એ નથી વકીલ સાહેબ કે તમને બધાને હિન્દુ, આપણે બધાને હિન્દુ કરી દેવાના.
એ એ
જી
આપણા રાષ્ટ્રની એક ઓળખ માટે
હા
શું છે શું છે
પાકિસ્તાન, ઇસ્લામાબાદ એ અરબ muslim રાષ્ટ્રના નામે ઓળખાય છે, એવી રીતે આપણા રાષ્ટ્રની ઓળખ હિન્દુ રાષ્ટ્ર તરીકે ઓળખવામાં આવશે.
હમ આસિમભાઈ
એમ નહીં કહેવામાં આવે કે મુસલમાનો તમે નમાઝ ના પઢો,
તો
ઓકે હા
રોજા ના રાખો, હજ ના પઢો. આ તો આપણે રાષ્ટ્રીય ઓળખ માટે કે ભાઈ ગમે ત્યાં આજે પણ હજ પડવા જાય છે આપણા રાષ્ટ્ર મુસલમાન, તો ત્યાંના સાઉદી સાઉદી અરબના લોકો કહે છે હાલ હિન્દી, હિન્દીના નામથી આપણને ઓળખે છે.
હમ જી હમ હા
એ આપણે રાષ્ટ્રીય ઓળખ માટે
આસિમભાઈ આટલું ગૌરવ લઈ રહ્યા છે મુસ્લિમો તો.
હા, હવે ગૌરવ જે લઈ રહ્યા છે પર્ટિક્યુલર પાર્ટીના માણસ લઈ રહ્યા છે.
હમ
પાર્ટીના માણસે એ એ બધું કહીને
હું એવું કહું છું કે હિન્દુ હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે કોઈની સંમતિ નથી.
જી
મારા જે નાઇન્ટી એટ કરોડ જે હિન્દુ ભાઈ છે ને એ લોકોની સંમતિ નથી.
હા બિલકુલ.
આ મુઠ્ઠીભર લોકો જે છે એક સંઘ પરિવારના રાઇટિસ્ટ આઈડિયોલોજીના લોકો, એ લોકો એવી રીતની કોઈ પણ વસ્તુમાં કામયાબ થવાના નથી.
હમ હમ હા તો મુસ્લિમોના આ નહીં, આ વિચારધારાથી જો વિરોધ છે તો પછી ઘણા મુસલમાનો આ આઈડિયોલોજી સાથે સહમત કેમ થાય છે?
એ લોકોને બનાવવું હોય પણ ઘણા ક્યાં થઈ રહ્યા છે એ જ પાર્ટી, હા, તો એ બીજેપીમાં છે,
યાસીનભાઈ જેવા.
અરે
અચ્છા
એમનો વેસ્ટેડ ઇન્ટરેસ્ટ છે,
આમાં પાછા પોલિટિકલ
ઓકે
એ લોકો થઈ રહ્યા છે,
આવે છે.
હમ અચ્છા, એટલે પક્ષમાં જોડાયેલા મુસલમાનો આ આઈડિયોલોજી માની રહ્યા છે તો એમને એ
એ લોકો થઈ રહ્યા છે. એક્ઝેક્ટલી, હા, જે પક્ષમાં જોડાયા છે એ લોકોની સાથે એ લોકો,
આપણા રાષ્ટ્રની
આઈડિયોલોજીથી
કારણ કે એ લોકો જો એને ઓપોઝ કરે,
ઓળખ ઊભી કરવો
હમ
એ લોકો જો એને ઓપોઝ કરે,
એનો કોઈ વિરોધ કરતો હોય ને સાહેબ, તો હું કહું છું એ રાષ્ટ્રવાદી નથી.
હમ જી હાસિમભાઈ
અરે રાષ્ટ્રવાદી કોને, રાષ્ટ્રવાદીની વ્યાખ્યા તમે સમજો.
ના ના, રાષ્ટ્રવાદી નથી. જયારે આપણી રાષ્ટ્રીય ઓળખ, આપ યાસીનભાઈ કોણ?
રાષ્ટ્રવાદી
તો કે યાસીનભાઈ અજમેરવાળા, એની અજમેરવાળાથી ઓળખ થઈ છે.
હા હા હમ
તો આપણો રાષ્ટ્ર એટલે હિન્દુ રાષ્ટ્ર. તો હિન્દુ રાષ્ટ્ર કેવો એ ગુનો છે?
જી હાસિમભાઈ
તમને હિન્દુ રાજ મુબારક થાય.
આ થાય બધાને થશે
મારે મારે હિન્દુ રાજમાં નથી રહેવું, મારે સેક્યુલર કન્ટ્રીમાં રહેવું છે.
અચ્છા,
એ રાજની
અને સેક્યુલર કન્ટ્રીમાં
નહીં, આપ આસિમભાઈ એમની
વાત નથી,
સેક્યુલર
વાતથી સહમત કેમ નથી થતા?
આપણા રાજકીય
એ
સેક્યુલર
ઓળખમાં છે.
મુસલમાન છે, સ્વીકારી રહ્યા છે કે હિન્દુ રાષ્ટ્ર થવું જોઈએ, હિન્દુ રાષ્ટ્રનો આપણે એક ભાગ બની રહ્યા હોય તો આમાં વાંધો શું છે?
વાંધો છે કે આપણે મેં જે ઇન્ડિયામાં રહેવાની કન્સેન્ટ છે મારી એક સેક્યુલર કન્ટ્રીની છે, કોઈ ધાર્મિક કન્ટ્રી નથી.
હા, શું વાંધો છે? ઓકે,
Otherwise I was in would have been in Pakistan, Islamic રિપબ્લિકમાં.
બરાબર છે. હમ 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 હમ
મારે ત્યાં રહેવું નથી, મારે હિન્દુ રાષ્ટ્રમાં રહેવું નથી, મારે સેક્યુલર કન્ટ્રીમાં રહેવું છે અને કોઈ મારી ઉપર કોઈ પણ આઈડિયોલોજી ઠોકી શકે નહીં.
નહીં તો આપના કહેવા પ્રમાણે તો યાસીનભાઈ જેવા લોકો બીજેપી સાથે જોડાઈને ખોટો મેસેજ અને મુસ્લિમોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, એનો મતલબ એવો થયો.
હવે સેક્યુલર કન્ટ્રી એટલે ખોટો મેસેજ ગેરમાર્ગે દોરી રહ્યા છે. એક્ઝેક્ટલી.
યાસીનભાઈ, આપ મુસલમાનોને નુકસાન પહોંચાડી રહ્યા છો, એનો મતલબ તો
નહીં નહીં નહીં, મુસલમાનો તો બધા સમજતા થઈ ગયા છે.
મુસલમાનોને ડાયવર્ટ કરી રહ્યા છો, એનો મતલબ એવો થયો.
નહીં, મુસલમાનો હવે સમજતા થઈ ગયા, નહીંતર આ મુદ્દો તો ક્યારનો લઈને પોલિટિકલ પાર્ટીઓ વાળાઓ રોડ ઉપર આવી ગયા.
પણ rss ના નેતા આવું કહેવાની જરૂર કેમ પડી યાસીનભાઈ? શા માટે? rss નો નેતા એ સરકાર છે, rss નો નેતા એ મુસ્લિમોના અગ્રણી છે.
એ સરકાર નથી, એક વાત છે. આજે આપણે બેઠા છે ડિબેટમાં, તમે બે વાતથી મને સલાહ આપો કે આજીબા હા નહીં, આ કરો તો સારું છે તમારા માટે, એ સારા માટે.
નહીં, પણ સવાલ એ થાય કે શા માટે નહીં, એમને જરૂર શા માટે પડી rss ના? નહીં, rss ના નેતાને શા માટે?
હવે એ સલાહ કોઈ બીજા આપી તો એક્સેપ્ટ કરતા, અમારા ઇન્દ્રેશ કુમારજીએ આપી એટલે વિરોધ ચાલુ થયો.
પણ યાસીનભાઈ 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 એમણે મુસલમાનોને સલાહ કેમ આપી? બીજેપીના નેતાઓ માંસ મટન નથી ખાતા?
અરે ના, સંઘના અધિકારીઓ તો હિન્દુઓને પણ સલાહ આપી દે છે, એ નહીં, એ ફક્ત મુસ્લિમોને નથી આપતા, ગમે તે સમુદાયનો હોય એમને સલાહ આપીએ કે તમે આ કરો છો તમારા ધર્મનું છે, નહીં પછી કે આના કરતી આ કરો તો સારું.
નહીં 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 નહીં, આપને સવાલ પૂછું છું યાસીનભાઈ, આપ માનો છો rss ને, પણ તો આપ તો બધા મુસ્લિમો બંધ કરી દો માંસ ખાવાનું rss નું માનતા હોય તો. યા આસિમભાઈ, તો તો બધા મુસલમાનોએ માંસ ખાવાનું બંધ કરી દેવું જોઈએ ને?
એમને કોઈ એને કોઈ જબરદસ્તી ઠોક બિસાડીને નથી કીધું કે મુસલમાનો તમારે કમ્પલસરી બંધ કરી દેવું પડશે.
હા, હમ હમ
એમને કે એમને એડવાઇસ આપી, આ કરો તો એના કરતી આ કરતા હો તુલસીનું બીજ ઉગાવો.
નહીં, એડવાઇસ આપવાનું કારણ એ હોય કે મુસ્લિમોની ચિંતા હશે એમને, એટલા માટે સલાહ આપી ને.
એ ચિંતા તો છે જ ને સાહેબ, આજે ચિંતા છે ત્યારે બે હજાર
તો એમણે નહીં નહીં
પણ હું
બે ની અંદર જે કાંડ થયું એના પછી મુસ્લિમોના હમદર્દ તરીકે સૌથી પહેલા જે ઉભો હોય તો સંઘ પરિવાર ઉભો રહ્યો છે.
નહીં નહીં હાસિમભાઈ, હમ નહીં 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 યાસીનભાઈ યાસીનભાઈ આ નેતાએ મુસ્લિમોને સલાહ આપી છે. સવાલ એ થાય છે કે કોંગ્રેસ, બીજેપી કે કોઈ પણ રાજકીય પાર્ટીઓમાં મુસ્લિમો જોડાયેલા હોય કે પછી એના રાજકીય પાર્ટીના જે સભ્યો છે, જે નેતા છે, એ લોકો માંસ મટન ખાય છે, એમને નુકસાન નથી થતું, ખાલી મુસલમાનોને નુકસાન થાય છે, એનો મતલબ એવો થયો.
નહીં નહીં સાહેબ, અમે તો ખાતા જ નથી,
નહીં, આપ યાસીનભાઈ નહીં ખાતા પણ
અરે પણ હું જેવી રીતે પેલા ભાઈએ
બહુ ઓછા.
હાસિમભાઈ ખાશે. હાસિમભાઈ, આપ આપ આ સેવન કરો છો કે કેમ?
જેવી રીતે હા બિલકુલ, રોજે રોજ એની વગર ચાલી જ ન શકે.
હમ પણ એનાથી આપને નુકસાન થાય છે હાસિમભાઈ, આપના ઘરમાં રોગચાળો થાય છે,
નોનવેજ તો જોઈએ જ જોઈએ, પણ મને કઈ નુકસાન નથી. I am healthier than him.
પણ સાહેબ, એક ગાય માટે
આપના ઘરમાં
અને
નુકસાન છે.
રોગચાળો થાય છે.
બીજું બીજું આપને કહું કે હું ભાઈ જે ભાઈએ કીધું હું એમને એવું કહું છું કે તમે મટન ખાવાનું ચાલુ રાખો, તમે વધારે હેલ્ધી થશો.
હમ કેમ? અચ્છા, હા હા,
મારી પણ સલાહ છે, મારી પણ જેવી રીતે એ સલાહ આપી રહ્યા છે હું પણ સલાહ આપી રહ્યો છું.
હવે એમની છે ને
બરાબર છે.
તો
માને રાખો રાખે ને
હમ
તો
રાખે, એનો મતલબ થોડી કે વિવાદ કરવાનો.
નહીં, પણ યાસીનભાઈ,
આ
પણ વિવાદ તમે
વિવાદ નથી, મુદ્દો
ઇન્દ્રજીની
કરી રહ્યા છો.
એ છે કે મુસલમાન,
વાત ઉપર જ કેમ વિવાદ?
શા માટે કેવું પડ્યું?
નહીં નહીં યાસીનભાઈ, મુદ્દો એ છે કે મુસલમાનોને કેમ કેવું પડ્યું?
શા માટે કેવું પડ્યું? હા,
કેમ એ મુસ્લિમોનો કાર્યક્રમમાં ગયા એટલે મુસ્લિમોને કેવું પડ્યું, ક્રિશ્ચિયનના કાર્યક્રમમાં ગયા તો ક્રિશ્ચિયનો કે.
મુસલમાનોને, અચ્છા, એટલે જે કાર્યક્રમમાં જે જે નહીં, એનો મતલબ એવો હતો જે સમાજના કાર્યક્રમમાં જે સમાજને પ્રભાવિત કરવાનો એમ,
હા, તો એમને એમની જે ભૂલ હોય સુધારવા માટે કીધું.
તો આ રાજકીય નેતા થઈ ગયા એનો મતલબ.
આ તો નેતા છે, કદાચ પોતાનું વિચારતા હશે કે લોકોને.
અરે આ તો અમારા મુસ્લિમો માટે તો ઇન્દ્રજીત નેતા જ છે, અમારા માર્ગદર્શન છે.
હાસિમભાઈ,
અને જબરદસ્ત આ રાજના મુસ્લિમોને જે રાષ્ટ્ર માટેની જે ભાવના શીખવાડી છે
No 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 no
હાસિમભાઈ, તો મુસલમાનો ટાર્ગેટ આપ કઈ કયા આધાર પર કહો છો?
એ ઇન્દ્રજીત.
એક તો ગૌરક્ષકોની વાત કરવામાં આવી, કયા કિસ્સા આપને ખ્યાલમાં આવે કે ગૌરક્ષકો દ્વારા મુસલમાનોને મારવામાં આવ્યા છે? જે આતંકી સંગઠનને ખબર પડી કે અહીંયા ભારતના મુસલમાનોને ખબર નથી.
જો એક વસ્તુ હું કહેવા માંગુ છું કે સૌથી પહેલા muslim કોમ્યુનિટીને એવી અપીલ કરું છું કે આપણે આ બધું રાજકારણ છે ને એને રાજકારણની રીતે જોઈને ને આપણી વિવેક બુદ્ધિનું ઇસ્તેમાલ કરીને આપણે આ કન્ટ્રી આપણી છે ને એમાં રહેવાનું છે ને એમાં ઇસ્લામને પણ એટલો જ સ્થાન છે જેવા જેટલો બીજા મજહબને સ્થાન છે.
હમ જી હમ બિલકુલ. જી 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 હમ
પરંતુ જ્યાં સુધી મુસ્લિમોને સપ્રેસ કરવાની આ પર્ટિક્યુલર પાર્ટી દ્વારા વાત છે, એમાં right from Babri Masjid two thousand two riots, પછી એવી રીતના બધા નવા નવા ઇસ્યુઝ જેમાં muslim કોમ્યુનિટીને ટીચ કરવાનું, એ નામ ઉપર મેજોરિટી જે વોટર છે એ લોકોને સારું લગાવીને એ પોતાની પોઝિશન બનાવવાની, અને પછી ખાસ કરીને થોડા ઘણા એ લોકોને muslim એવી રીતના મળી ગયા, એ લોકો પછી muslim કોમ્યુનિટીના રેપ્રેઝેન્ટેટિવ પોતાને કહીને આખી muslim કોમ્યુનિટીને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
હમ hmm હમ જી હા હા જી જી હા જી હમ
પછી એમાં મીડિયા ઘણું બધું ભાગ ભજવતી હોય છે.
નહીં, પણ હાસિમભાઈ, આપના કહેવા પ્રમાણે તો આ રૂલિંગ પાર્ટી તો મુસ્લિમોનો શું વિકાસ જ નથી કરતો, મુસ્લિમોની કઈ પ્રગતિ જ નથી વિચારતો?
વિકાસ ઇન્સિડન્ટલી થઈ રહ્યો છે, કોન્સિક્વન્સલી, ડાયરેક્ટ વિકાસને એ લોકો માનતા જ નથી.
નહીં, આ સરકારે મુસલમાનોને ઘણી સરકારી નોકરીઓ આપી છે.
ના, એ ઇન્સિડન્ટલી મળી છે. જે રિપોર્ટ આવ્યા છે કમિશન્સના કે એમાં તમે આટલી ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ કોમ્યુનિટીને તમે ઇલિટરેટ કે અનએમ્પ્લોયડ રાખીને ઇન્ડિયન ઇકોનોમી ઉપર એનું અસર પડશે.
હમ જી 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 હા, તો આ સરકારે કશું નથી કર્યું એનો મતલબ?
એ લોકોની મજબૂરી હતી, એ લોકોની મજબૂરી હતી, મજબૂરી હતી.
ના ના, જીપીએસસી ના ક્લાસ સાહેબ હજ હાઉસ ઉપર હું વકીલ સાહેબને ઇન્વાઇટ કરું છું, આવે જોવા.
જી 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 જી
સરકારે એમને કીધું આજે પાંચસો છોકરા છોકરીઓ જીપીએસસી ની એક્ઝામ આપી રહ્યા છે સાહેબ, અને ભણી રહ્યા છે, બધું જ મફત સાહેબ હો, એક રૂપિયા એમને જમવા સુધીનું મફત છે.
જી તો આ વિકાસ થઈ રહ્યો છે muslim સમાજનો.
ટુ થાઉઝન્ડ ટુમાં muslim કોમ્યુનિટીએ પોતે એજ્યુકેશનની તરફ વળી છે કે ભાઈ આ અહીંયા આપણી ઉપર જે અત્યાચાર થયો એનું
હમ જી જી જી
આ પણ મહેનતનો શ્રેય જે છે ને સાહેબ સંઘના અધિકારીઓ પર, એમનું
નિવારણ શું? તો આ જે છે
હમ હમ
કેવું એક જ છે, આધી રોટી ખાએંગે બચ્ચો કો પઢાએંગે. જ્યાં સુધી muslim બાળકો ભણશે નહીં.
અચ્છા, આ મુસલમાનોની વિચારધારાની સંઘની વિચારધારા છે અને સંઘની વિચારધારાથી મુસ્લિમોને ફાયદો થયો છે.
આ સંઘની વિચારધારા જે સંઘે, એના પહેલા તમે જુઓ, આ અમારા મુસ્લિમ મંદિરની સ્થાપના નહોતી કરી, એના પહેલાની મુસ્લિમોની પરિસ્થિતિ જુઓ કે સાહેબ જગ્યા જગ્યા છોકરાઓ બાર પંદર વર્ષના દારૂ વેચતા હતા.
હાસિમભાઈ, આપ કેમ સંઘની વિચારધારા સાથે સહમત નથી? નહીં નહીં નહીં, આસિમભાઈ જેવા લોકો જે બુદ્ધિજીવી છે, આસિમભાઈ ધારાશાસ્ત્રી છે.
આજે muslim બાળકો પેન અને ચોપડીઓ લઈને ભણવા જાય છે, એ ભણવા મોકલનાર સંઘની મહેરબાની છે.
યાસીનભાઈ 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 એક મિનિટ. હાસિમભાઈ ધારાશાસ્ત્રી છે, બુદ્ધિજીવી છે muslim સમાજના, તો એ rss ના વિચારધારાથી કેમ સહમત ના થાય?
અને અમે તો ડબોર સરાયા
તો પછી
ભાઈ સાહેબ, જો મારી વાત સાંભળો, rss ના નામથી વર્ષોથી લોકોને એક એલર્જી છે
rss ભાઈને આ
જી
અને ઘણા પોલિટિકલ પાર્ટીવાળા કે rss એટલે મુસ્લિમોનો દુશ્મન. હા, અમે કહીએ છીએ કે જ્યાં સુધી તમે નહીં આવો, એમના નજીક નહીં આવો, ત્યાં સુધી તમને ક્યાંથી ખબર પડે?
નહીં, એલર્જી હોવાનું કંઈક તો કારણ હશે ને હાસિમભાઈ, આપણી પાસે કોઈ ચોક્કસ કારણ તો મને જણાવો. જી હાસિમભાઈ, આપને યાસીનભાઈ સલાહ આપી રહ્યા છે કે આપ rss ની નજીક જાઓ, આપ ઓળખો એમને.
આપણે હા એમનો બેસો, એમની સાથે તમે વાટાઘાટો કરો અને જે પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન લાવો.
આપ એ rss એ મુસ્લિમની વિરુદ્ધમાં નથી, કારણ આપી દો મને છેલ્લે શોર્ટમાં. ચલો હાસિમભાઈ, મને એનું કારણ આપી દો.
હવે આપણે જે rss ને બીજેપીમાં શીખવાડવામાં આવે છે એવી રીતે જરા મારા ફ્રેન્ડ બોલવાનું બંધ કરે, કારણ કે આ લોકોને એ જ ટ્રેનિંગ આપવામાં આવે છે, કોઈને બોલવા નહીં દેવાનું ને આપણો
જી જી ઓકે, હા હા
નહીં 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 સાહેબ,
વ્યૂ નહીં રાખવા. જો મારો વ્યૂ રાખવા દો. હવે rss કોઈ દિવસ મુસ્લિમની ફ્રેન્ડ ના હોઈ શકે.
હા બોલો.
જી, કેમ?
rss જે છે એ મુસ્લિમના વજૂદને, rss રાષ્ટ્રીય સેવક સેવક રાષ્ટ્રીય એમની રાષ્ટ્ર
rss નો મતલબ શું મને એ બતાવશો તમે? રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તો તમે ભૂલી રહ્યા છો. અને તમારે તો ગર્વથી કહેવું જોઈએ કે આ લોકો, મારી વાત સાંભળો વકીલ સાહેબ, કે ઓગણીસો પચીસ માં સ્થાપના કરેલી છે સંસ્થા.
એમની એમની એ
પણ યાસીનભાઈ, જે મુસલમાનો ગર્વ ન લે.
મારી વાત સાંભળો, અને rss નું કામ, મારી વાત સાંભળો, મોહમ્મદ પૈગંબર સાહેબે ચૌદસો વર્ષ પહેલા કીધું છે કે હિબ્બુલ વતની નિસ્ફુલ ઈમાન, मालिक ने जिस मुल्क में तुम्हें पैदा किया है उस मुल्क के वफादार रहो,
હમ જી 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 હમ
એકદમ ખોટી
उनकी
હાસિમભાઈ,
વાત,
हिफाजत।
હાસિમભાઈ સાચી વાત
મારી વાત
એકદમ ખોટી વાત.
કહો ને, સાચી વાત કહો મને.
નહીં, હિફાજત નહીં,
મુસ્લિમોને મિસલીડ કરી રહ્યા છે, એવી
કોણ કરી રહ્યું છે
હિબ્બુલ વતની નિસ્ફુલ ઈમાન
રીતની કોઈ હદીસ નથી. પ્રોફેટના નામ ઉપર જૂઠી હદીસ બોલવી બહુ મોટો ગુનો છે.
નહીં, હિબ્બુલ વતની નિસ્ફુલ ઈમાન. અમે ખોટો કહેતા બધા જ
હવે એવી એકદમ
એ આવું ખોટું
સંસ્થાના
એકદમ
મુસલમાન બોલે
આલિમો કહે
ખોટું,
હાસિમભાઈ?
છે. તો મારી વાત, તો આ રાષ્ટ્રીય હિફાજત માટે નથી કીધું
એકદમ ખોટું, એકદમ ગલત, એકદમ
તો સાચું શું છે?
મોહમ્મદ સાહેબે?
ગલત.
સાચું શું છે?
તો મોહમ્મદ સાહેબે આતંકવાદી બનવાનું કીધું છે?
આ વસ્તુ આ વસ્તુ ક્લિયર કરવા માંગુ છું.
જી જી જણાવો, ક્લિયર કરો.
પ્રોફેટના નામ ઉપર ખોટી હદીસો બયાન કરવી બહુ મોટો પાપ અને ગુનો છે.
હમ
આવી રીતની કોઈ હદીસ નથી.
હમ
અને બીજું કે એવી રીતની કોઈ હદીસ બોલી છે, એવી રીતના જ લોકો બોલી રહ્યા છે કે જે લોકો ચાપલુસી કરી રહ્યા છે.
જી
તો પછી રાષ્ટ્ર હિફાજત માટે શું કીધું છે?
હવે તમને એવું કહું છું કે જ્યારે એવી રીતો
નહીં નહીં, એક મિનિટ આસિમભાઈ, આ યાસીનભાઈ કે એમના લોકો જેવા જે લોકો મુસલમાન છે સાચા મુસલમાન નથી, પહેલો સવાલ. બીજું નહીં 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 નહીં
ચાપલુસ ચાપલુસ છે, ચાપલુસ છે અને બી ગયા છે એ લોકો.
સાંભળ્યું છે? તમે કોઈ પણ આલિમોને પૂછો, કેમ અમારે શાને પીવાનું?
એવું પણ મારા કરતા મારા કરતા સારા મારા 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 કરતા સારા મુસલમાન છે, પણ એમને એવું છે કે ભાઈ આપણે બીજેપીમાં જઈને એમને આપીશ
અમારા ઘરનું એ પૂરું કરે છે તો અમે પીશું? નહીં નહીં
નહીં નહીં નહીં
કરીને ખોટું એ
નહીં નહીં, એ તો
હાસિમભાઈ હાસિમભાઈ
લોકોને,
છે જ નહીં. અમારે
હાસિમભાઈ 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 એટલા માટે હાસિમભાઈ
પણ આ બધું સમજે છે લોકો,
બીજેપીમાં તો હમણાં
નહીં, ઇન્દ્રેશ કુમારે ઇન્દ્રેશ કુમારે જે ભાષણ કર્યું એમાં એમણે એ પણ હવાલો આપ્યો છે, એમણે પૈગંબરનો હવાલો આપ્યો છે કે પશુ ખાવાની ના પાડી છે એમને, પશુનું માંસ ખાવાની.
લોકો સમજે છે. એકદમ ગલત વસ્તુ છે, એકદમ ગલત વસ્તુ.
હમ હમ
આ બધી જૂઠી હદીસો છે.
સાહેબ, આ હદીસોની વાત, મારી વાત સાંભળો.
અને બીજું વસ્તુ કહું છું કે જે છે ને મારા ફ્રેન્ડ જે છે અજમેરી, એ મારા કરતા સારા મુસલમાન છે, પરંતુ એ લોકો એવું મુસલમાનની લાગણી છે એમને કે હું બીજેપીમાં જઈને rss માં જઈને એમને તોડીશ.
જી હા હા જી હમ જી
એ લોકોની મેન્ટાલિટી, એ મેન્ટાલિટી ત્યાં ગયા છે એ લોકો. અમને ખબર છે એમની ફ્લાઇટ શું છે, એ
યાસીનભાઈ, આ મેન્ટાલિટી રાખો છો તમે,
નહીં નહીં નહીં,
પ્રોબ્લેમ શું છે એ ખબર છે અમને.
મુસ્લિમોને તોડવાની વાત કરો છો.
મારા કરતા સારા muslim છે, એ મારા કરતા
અરે પણ જયારે હું
યાસીનભાઈ,
સારા નમાજી છે,
કહું છું
યાસીનભાઈ આપ મુસ્લિમોને તોડી
મારા કરતા સારા રોજગાર છે,
કે નહીં, ત્યાંથી તોડવાની વાત.
રહ્યા છો એનો મતલબ તો.
પણ આ ખોટી વૃત્તિ છે.
હિબ્બુલ વતની, મારી વાત સાંભળો.
જી
ઇસ્લામમાં હું વકીલ સાહેબને પૂછું છું કે રાષ્ટ્રની રક્ષા માટે હિબ્બુલ વતની નથી કીધું તો શું કીધું છે બતાવો.
હમ જી
પણ muslim એવું છે પ્રોફેટ ના નો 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 હું એ ક્લિયર કરવા માંગુ
હા નહીં નહીં બતાવો. તો એનો મતલબ એ થયું કે તમે નહીં તો પછી હા
નહીં, આપ ક્લિયર કરો,
એટલે બે,
મને ક્લિયર
સાચું કહી દો
હા એક મિનિટ,
કહો કે
શોર્ટમાં. હાસિમભાઈ શોર્ટમાં ક્લિયર
એ ક્લિયર કરું છું,
હિબ્બુલ વતની નિસ્ફુલ ઈમાન એ
કરો આ.
ક્લિયર કરું છું, ક્લિયર કરું છું.
ઈમાનનો એક હિસ્સો છે કે નહીં? હા,
એક જરા બે મિનિટ મને આપો આપ કે આવી રીતની કોઈ હદીસ નથી ઇસ્લામમાં, કોઈ એવી રીતનો કન્સેપ્ટ નથી.
હા ચોક્કસ ચોક્કસ શોર્ટમાં.
ઇસ્લામમાં કન્સેપ્ટ છે ઇન્સાનિયતનો, અને ગદ્દાર ગદ્દાર muslim ના હોઈ શકે. ગદ્દારી બધે પછી મુલ્ક સાથે હોય, ફ્રેન્ડ સાથે હોય, કોઈ કોમ્યુનિટી સાથે હોય, આખું બ્રોડ કન્સેપ્ટ છે, કોઈ કન્ટ્રીનો કન્સેપ્ટ નથી એમાં.
હમ જી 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 ઓકે હમ હમ જી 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 હમ હા બિલકુલ જી
અધરવાઇઝ પ્રોફેટ સાહેબ જ્યારે મદીનાથી ફતેહ કરીને મક્કા આવ્યા તો ત્યાં મક્કા એમનું વતન હતું, ત્યાં રહી ના ગયા, પાછા મદીના ગયા.
ઓકે બરાબર છે.
જો નેશનનું કન્સેપ્ટ હતો ત્યાં રહ્યા હોત. આ ક્લિયર કરવા માંગુ છું. બીજું, યાસીનભાઈ જેવા જે મુસ્લિમો છે ને, એ લોકોને મુસ્લિમોની ઘણી પડી છે, પણ એ લોકોને એવું કે ભાઈ આ બીજેપી એટલી બધી ખરાબ થઈ ગઈ છે, એમને અંદર જઈને અમે તોડી પાડીએ, એ લોકોનો આશય છે ઉપરવાળો એનો
જી, અચ્છા,
એ તો તમે સોચો છો યાર,
આશય પાર પાડે, એ પાર
ચલો ઠીક છે.
તમારો વિચારસરણી છે, બાકી આ વસ્તુ છે
પાડે એમને. પરંતુ પણ આ મોદી સાહેબ સમજે છે,
હા,
નહીં
rss સમજે છે કે
અચ્છા,
કે
આજે મુસ્લિમો મારી પાસે આવે છે, શા માટે આવે છે, એ લોકો સમજે છે બધું.
ઓકે, હા હા હા,
તો આ લોકો મોટા
કે રાષ્ટ્રની હિફાજત કરવો,
ચલો ઠીક છે,
રાજકારણી છે, એ લોકો રાજકારણી છે.
આપણા રાષ્ટ્ર માટે સારું કેવું,
પણ હું
ચલો ઠીક છે.
એનો
muslim સમાજ
એવું કહું છું કે
મતલબ કે
એક નહીં,
ઇસ્લામમાં ઇસ્લામમાં આ જે અપ્રોચ છે આ હરામ છે.
આ લોકો જે કહે છે
ઓકે ઓકે, ચલો ઠીક છે,
ઇસ્લામમાં શું છે કે તમે જે છો એ દેખાઓ,
ભાઈ, એક ફિરકો જે કહે છે
ઓકે,
તમે તમે જે છે એ દેખાઓ, તમે એવું નહીં.
સાહેબ, અમારામાં એક ફિરકો તો એવો છે ને કે એને રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ નથી અને કાયમ ઇસ્લામી રાષ્ટ્રની વાત કરનારો ફિરકો છે.
ચલો ઠીક છે. હવે તો હિન્દુઓએ, ચલ, નહીં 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 યાસીનભાઈ, સમયની અવધિ નડી રહી છે. યાસીનભાઈ, આપને પણ હું ખાસ એટલા માટે જણાવું છું.
એક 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 બે મિનિટ હું ટાઈમ માંગુ છું કે ઇસ્લામ એવું કહે છે કે તમે મુનાફિકત ના કરો, તમે જેવા છો એવા દેખાઓ.
જી જી, એક છેલ્લું વાક્ય. ઓકે,
મોદી સાહેબ જેવા છે એવા દેખાય છે,
નહીં, આ તો
ચલો ઠીક છે. એ
rss જે
અમે પણ જેવા
એ
છે એ દેખાય છે.
છે એવા દેખાઈએ તો
એટલે તમે આવી રીતે ડબલ ગેમ ના રમો.
મોદીજી કેવા દેખાય છે, નહીં નહીં, મોદીજી કેવા દેખાય છે કદાચ ભારતના દરેક નાગરિકે પોતાનો વ્યક્તિગત મંતવ્ય આપી શકે છે, એ પણ છૂટછાટ છે આપણે ત્યાં. પણ સવાલ તો એ થઈ રહ્યો છે કે muslim સમાજની એકતાને સંગઠન છે કે કેમ, આના પરથી સાબિત થઈ રહ્યું છે. કારણ કે બંને મુસલમાન વ્યક્તિઓ છે, પણ તેમ છતાં બી પોતાની વિચારસરણી અલગ ધરાવે છે, તો હોઈ શકે. પણ પણ સવાલ એ થઈ રહ્યો છે કે રાજકીય પાર્ટીઓ પાસે કોઈ પણ સમાજનો મુદ્દો જવો જોઈએ કે ના જવો જોઈએ, એ મુદ્દાનું નિરાકરણ એ સમાજની અંદર થવું જોઈએ કે રાજકીય પાર્ટીઓ પાસે થઈને જવું જોઈએ? જો રાજકીય પાર્ટીઓ સાથે જાય છે તો પછી ત્યાં એક જ વસ્તુ આવે છે કે અત્યારની હાલની રાજકીય પાર્ટીઓ માટે તો એવા લોકોના મતમતાંતર છે કે ડિવાઇડ એન્ડ રૂલની રાજનીતિ રાજકારણમાં કોઈ પણ પક્ષ દ્વારા જોવા મળી રહી છે અને એનો જ ભોગ શું દરેક સમાજ બની રહ્યો છે કે કેમ, એ કદાચ સમાજે વિચારવાની જરૂર છે. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે. આ ચર્ચામાં બંને ભાગ લીધો તે બદલ આપનો આભાર. ફરી મળીશું દર્શક મિત્રો Lokmanchમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.